હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે જે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024, એને લઈને આપણી સમક્ષ એક સમાચાર આવ્યા છે. એ સમાચાર છે કે 23/6/2025ના રોજ, એટલે કે આજે જે provisional merit list જાહેર કરેલ છે. આજની તારીખે કે 23/6/2025ના રોજ તમારું મેરિટ લિસ્ટ જાહેર થયું છે. ક્યાં સુધી અટક્યું છે, કેટલું મેરિટ લિસ્ટ છે, દરેક ઉમેદવારોએ તારીખ 16/6/2025ના રોજ સવારે 10:30થી સાંજે 10, સાંજે મિત્રો જે સમય છે 6:10, સવારે 10:30 અને સાંજે 6:10 કલાક સુધી વાંધો રજૂ કરી શકશે. હવે તમારે જે મેરિટ છે, મેરિટની અંદર થોડું તમારું મેરિટ વધારે બને છે, ઓછું બને છે, એમાં કંઈક ફેરફાર થયો હોય મિત્રો, તો એ ફેરફાર તમારે સુધારો કરવા માટે એક પ્રકારની વાંધા અરજી રજૂ કરવાની છે. અને વાંધા અરજી તમારે જે વેબસાઇટ છે તેના પર 16/6/2025 સુધી કરી દેવાની છે. પણ હવે તમારી જોડે આજે આપણે 13 તારીખથી તો 14, 15 અને 16 તારીખ સુધી તમે વાંધા અરજી કરી શકો છો. આ મિત્રો માત્ર મેરિટ લિસ્ટ જાહેર થયું છે અને વાંધા અરજી માટેનો જ નમૂનો છે. ફરી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો મળીશું. ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.